ખેડા જીલ્લા કલેકટરે વૃક્ષારોપણ કરી અને "એક પેડ મા કે નામ" કેમ્પેઇનનો શુભારંભ કરાવ્યો. 9 ઓગસ્ટ સુધી જિલ્લાના કુલ 1000 કર્મચારીઓ દ્વારા અંદાજિત 4000 જેટલા વૃક્ષો વાવવાનું આયોજન. ખેડા જિલ્લામાં 15મી ઓગસ્ટ 2024 રાજ્યકક્ષાની ઉજવણી અંતર્ગત વૃક્ષારોપણ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે વૃક્ષારોપણ કરી "એક પેડ મા કે નામ" કેમ્પેઇનનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી SD Vasava, જિલ્લા પોલીસ અધિકારી રાજેશ ગઢિયા અને જિલ્લા વન સંરક્ષક અભિષેક સામરિયા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક લલિત પટેલ, પ્રાંત અધિકારીઓ, મામલતદારો સહિત મહેસૂલ અને પંચાયત વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. અંદાજિત 1000 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. 9 ઓગસ્ટ સુધી જિલ્લાના કુલ 1000 કર્મચારીઓ દ્વારા અંદાજિત 4000 જેટલા વૃક્ષો વાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં તારીખ 8 અને 9 ઓગસ્ટના રોજ પોલીસ વિભાગ, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી, સરદાર પટેલ ભવન ખાતે સમાવિષ્ટ તમામ કચેરીઓ, જિલ્લા માહિતી કચેરી અને પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારીની કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવશે. Bureau report, Naresh Ganwani, Halar Express News.